ભરૂચમાં રૂપિયા સાત પોઈન્ટ ઓગણપચાસ કરોડ રૂપિયાના મનરેગા કૌભાંડમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરા જુટવા પુત્ર દિગ્વિજય સહિત ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે ગુજરાતના દાહોદ પછી ભરૂચ જિલ્લામાં પણ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી મનમેગા યોજનામાં કરોડો રૂપિયાનું કૌભાંડ બહાર આવ્યું છે બેરોજગાર મજૂરોને રોજગાર આપતી આ યોજનામાં માનવ શ્રમનો ઉપયોગ કર્યા વિના અને કોઈ કામ કર્યા વિના ચૂકવણી કરવામાં આવી હતી ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકા હસોડ આમોદ અને જંબુસરમાં મનરેગા કૌભાંડનો પર્દાફાશ થયો હતો ત્રણ તાલુકાના સિત્યાસી ગામોમાં ચારસો સિત્તેર ગામો છેતરપિંડી કરીને સરકાર પાસેથી સાત કરોડ ઓગણપચાસ લાખની છેતરપિંડી કરવામાં આવી હતી ભરૂચ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સહાય પ્રોજેક્ટ અધિકારી પ્રતીક ઉદયસિંહ ચૌધરી પોતે સરકારી વતી ફરિયાદ બન્યા હતા અને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જલારામ એન્ટરપ્રાઇઝ એજન્સીના પિયુષ રતિલાલ નુક્સી અને મુરલીધર એજન્સીના જોધા નારાયણભાઈ સભાર સામે એફઆઈઆર નોંધાવવામાં આવી હતી ભરૂચ જિલ્લામાં વિવિધ તાલુકામાં માટી ધાતુના રસ્તાઓના ઘણા કામોમાં ટેકનિકલ ખામીઓ જોવા મળી હતી ભરૂચ જિલ્લાના જંબુસર હાસોડ અને આમોદ તાલુકાના સરસટ ગામમાં વિવિધ કામો હેઠળ હલકી ગુણવત્તાવાળા મટીરિયલ સપ્લાય કરી નાણાકીય ગેરરીતિઓ આચરવામાં આવી હતી મનરેગા યોજનામાં સરકારના ઉદ્દેશ્યો મુજબ સ્થાનિક નિર્ધારિત માનવ શ્રમનો ઉપયોગ કરવામાં આવ્યો ન હતો અને ગરીબ બેરોજગાર લોકોની આજીવિકા છીનવી લેવાના આરોપ લગાડવામાં આવ્યા છે મનરેગા યોજના હેઠળ ભરૂચ જિલ્લામાં જે કામો થયા હતા એ કામોમાં કોઈ ગેરરીતિ થઈ ગઈ એવી રજૂઆતના આધારે ડીડીઓ શ્રી ભરૂજે એક પ્રાથમિક ઇન્ક્વાયરી કરી હતી આ પ્રાથમિક ઇન્કવાયરીમાં એમને શંકાસ્પદ વસ્તુઓ જાણવામાં આવી અને છપ્પન ગામો પૈકી અગિયાર ગામમાં પ્રાથમિક ઇન્કવાયરી કરવામાં આવી ત્યારે તેમને ગેરરીતિ થયાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવ્યું ત્યારબાદ ઇન્ચાર્જ ડીઆરડીએ ભરૂચ દ્વારા આ રિપોર્ટના આધારે એક પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી પોલીસ ફરિયાદ ભરૂચના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી અને આ તપાસ શરૂ કરી ત્યારે તપાસ વિસ્તૃત હતી અને ઘણી બધી જગ્યાઓ કવર કરતી હતી ભરૂચ જિલ્લાની એટલે એક તપાસ ટીમની રચના કરવામાં આવી હતી તપાસ કરવામાં આવી રહી છે અને આર એમ વસાવા એ પોતે તપાસની અધિકારી છે તપાસ ટીમે જ્યારે તપાસ શરૂ કરી ત્યારે ઘણા બધા કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા તલાટી સરપંચ આઉટસોર્સના કર્મચારીઓ જે લોકોએ મટીરીયલ સપ્લાય કર્યું હતું તે ઉપરાંત જે લોકોના જોબ કાર્ડ બન્યા હતા કામ કરવાના એ તમામનો નિવેદનો લેવામાં આવ્યા હતા અને ઊંડાણપૂર્વક તપાસના અંતે પોલીસને પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાવ્યું કે આમાં ઘણું બધું ખોટું થયું છે તપાસ ડિટેલમાં જતા ખબર પડી કે બે એજન્સીને આ કોન્ટ્રાક્ટ મળ્યો હતો મુરલીધર એજન્સી અને જલારામ એજન્સી આ બંને એજન્સીઓને મટીરીયલ સપ્લાય કરવાનું હતું અને કામ પૂરું કરવાનું હતું તપાસ કરી ત્યારે ખબર પડી કે આ કામ પણ પૂરું નથી થયું જેટલું કામ કર્યું છે એ પ્રોપર કામ નથી કર્યું મટીરિયલ સપ્લાય જે કરવાનું હતું એ પણ નથી કર્યું અને જે સિક્સટી ફોર્ટીનો રેશિયો મટીરિયલ સપ્લાય ઇઝ ટુ લેબર એ પણ મેન્ટેન નથી કર્યો તેમ છતાં છપ્પન ગામોમાં ખોટા બિલો રજૂ કરી અને સરકારી નાણાંની ઉચાપત કરી છે ખોટા જોબ કાર્ડ બનાવવામાં આવ્યા છે ગરીબ માણસો જે લોકોને મજૂરી દર્શાવી એ લોકોના અકાઉન્ટ ખોલાવવામાં આવ્યા અને સરકારી નાણા એ નાણાંમાં ટ્રાન્સફર કરી મુરલીધર નાણા પોતાના અકાઉન્ટમાં લઈ લીધા આ આખી તપાસ પ્રાથમિક રીતે અગિયાર ગામોથી શરૂ થઈ અને હાલ પણ ભરૂચ જિલ્લાના ત્રણ તાલુકામાં આ કામો જે નથી કરવામાં આવ્યા અથવા અધૂરા કામો કરવામાં આવ્યા છે તેની તપાસ ચાલુ છે અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે આ જે બે એજન્સીના જે નામ છે એ નામ કાગળ ઉપર પ્રોપરાઈટર બીજા છે પરંતુ તેના મેઇન સ્ટેક હોલ્ડર્સને જે મેન પૈસા લઈ જતા એ હીરા જોટવા અને અન્ય લોકો છે જ્યારે ડિટેલમાં પૂછપરછ કરી ત્યારે એ પણ ખબર પડી કે સરકારી કચેરીઓમાં જે આઉટસોર્સના માણસો હતા એ આઉટસોર્સના માણસો આ બે એજન્સીઓ દ્વારા મૂકવામાં આવી અને ખોટા બિલો રજૂ થયા છે ખોટી સહીઓ કરી છે અને સરકારમાં આમ કામ પૂરા થઈ ગયા છે વ્યવસ્થિત થઈ ગયા છે અને રેશિયો જાળવી પૂરા કર્યા છે એવી ખોટી રજૂઆત કરી અને સરકારી નાણાં એ લોકોએ ઉઠાયા જયારે અકાઉન્ટ ડિટેલ્સ અને કોલ ડિટેલ્સ અને ગૂગલ મેપ ઉપરથી અમે લોકોએ સર્વે કર્યો અને અમારી તપાસ કરી તો બે હજાર એકવીસમાં જે પરિસ્થિતિ હતી બે હાજર બાવીસમાં શું થઈ ત્રેવીસ માં શું થઈ પચીસ સુધીની અમે પરિસ્થિતિનું ગૂગલ મેપ ઉપરથી પણ સર્વે કર્યો એ જગ્યા ઉપરના લેટ લોંગ લઈ અને એનો પણ સર્વે કર્યો કે કામ કેવા થયા છે ઉપરાંત જે રીતે પ્રોસેસ પૂરી કરી સરકારી કચેરીને डीडीઓ ઓફિસની અંદર અમે ડોક્યુમેન્ટ્સ ભેગા કર્યા એ લોકોના બેંક એકાઉન્ટ ડિટેલ લેવામાં આવ્યા એ લોકોના ઇન્ટર કોન્ટેક્ટ શું હતા એ ખબર પડી એ લોકોના આઉટસોર્સના માણસો કયા વિસ્તારના હતા અને કેટલા એક્સપિરિયન્સ હતા એ ડિટેલ લીધી અને એના અંતે અમારી તપાસ ટીમ નિષ્કર્ષ ઉપર આવી કે આમાં જલારામ એજન્સીને ને મુરલીધર એજન્સીની પાછળ પણ ઘણા લોકો છે કે જે સંડોવાયેલા છે અને જે લોકો આ સરકારી નાણાંની ઉચાપત કરીને પોતાના વપરાશ માટે પૈસા રૂપિયા લીધા છે જેના આધારે અમારા પૂરતા પુરાવા અને એવિડન્સ ભેગા કરી અને ગઈકાલે હીરા જોઠવા કે જે આ બધા પૈસા એમના અકાઉન્ટમાં એના પરિવારના અકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયા છે એમને અમે ગીર સોમનાથ થી પૂછપરછ માટે લઈ આવ્યા અને ગઈકાલ રાતે ભરૂચ પોલીસે એમને એરેસ્ટ કર્યા એ ઉપરાંત ટેકનિકલ ઓપરેટર હાસોટનો રાજેશ ટેલર કે જે આ લોકો વતી તમામ ડોક્યુમેન્ટ ભેગા કરતો તો એ ડોક્યુમેન્ટ વેરીફિકેશન નું કામ એનું હતું એ વેરીફાઈ કર્યા વગર ખોટા બિલ રજુ કરતો હતો અને સરકારમાં એ નોંધ કરાવતો હતો કે આ બધા બિલો સાચા છે અને કામ પૂરું થયું છે એ ખોટા માણસોએ આ બધું એવિડન્સ ભેગા કર્યા એટલે રાજેશ ટેલરને પણ અટકાયત કરી છે ઉપરાંત જ્યારે હીરા જોટવાની અન્ય એજન્સીઓના બેંક ડિટેલ કોલ ડિટેલિજ એને ગીર સોમનાથ થી અટકાયત કરી છે અત્યાર સુધીમાં આ કેસમાં ત્રણ લોકોની અટકાયત કરી છે હીરા જોટવા દિગ્વિજય જોટવા અને રાજેશ ટેલર આગામી સમયમાં આ લોકોએ કઈ રીતે આ નાણાં એકત્ર કર્યા કઈ રીતે આ લોકોએ મટિરિયલ સપ્લાય કર્યા વગર કામ પૂરાં કર્યા અને કઈ રીતે આ લોકોએ આખું કૌભાંડ બાર કર્યું છે એ આખી કોન્સ્પિરસી આગામી સમયમાં મેં બહાર પાડશું અને અન્ય આરોપી જે આ લોકો સંડોવાયેલા છે એજન્સીઓના બંને માણસો આરોપી છે જ એ ઉપરાંત કોણે કોણે આને સપોર્ટ કર્યો છે એક નીચેથી લઈને ઉપર સુધી કેટલા લોકો ઇન્વોલ્વ છે એ તમામની પૂછપરછ કરી અને એ લોકોની ગુનાહિત કૃત્ય સામે આવશે તો એ લોકોને અટકાયત કરીશું. સર અત્યાર સુધી તપાસમાં કૌભાંડનો વ્યાપ કેટલો મોટો થઈ શકે છે અને ક્યાં સુધી શકે એનું લાગણ. હાલ પૂરતું ડીડીઓ શ્રી ભરુ છે ત્રણ તાલુકાની ડિટેલ્સ આપી છે ત્રણ તાલુકાના છપ્પન ગામોને આ એફઆઈઆર ના અંદર સમાવેશ કરવામાં આવ્યો છે સાડા સાત થી આઠ કરોડનું એપ્રોક્સિમેટ વેલ્યુ થાય છે આની અને હજી આગામી દિવસોમાં ડીડીઓ કચેરી અન્ય જગ્યા ઉપર જે લોકોએ કામ કર્યા છે આ જ એજન્સીઓ એનો પણ સર્વે કરી રહી છે એ કચેરી દ્વારા જે ડિટેલ અમને આપવામાં આવશે અને બીજા તાલુકાનો ઇન્વોલ્વમેન્ટ હશે તો એ એનો વ્યાપ એ કક્ષામાં પણ આગળ વધશે